કુંભ મેળો. ઉત્તર પ્રદેશના prayagraj ખાતે અતિભવ્ય મહાકુંભ મેળાનું આયોજન જવા થઈ રહ્યું છે. દર એકસો ને ચુમ્માલીસ વર્ષે આવતા મહાયોગના આ અવસરમાં કરોડો લોકો ભાગ લેશે. એક અંદાજ પ્રમાણે આ વર્ષે મહાકુંભમાં ચાલીસથી પિસ્તાલીસ કરોડ લોકો ભાગ લેશે. આ કરોડો લોકો અહીં ગંગા, યમુના અને અદૃશ્ય સરસ્વતીના પવિત્ર સંગમમાં વિવિધ સ્નાન કરી પવિત્રતા અને ધન્યતા અનુભવશે. કુંભને ભારતીય સંસ્કૃતિનો સૌથી મોટો મહાપર્વ માનવામાં આવે છે. ખાસ તેમાં સંગમ સ્થાનનો વિશેષ મહિમા છે. આ મેળામાં સાધુ સંતો અને નાગા સાધુઓના અખાડાઓ સાથે સાથે સામાન્ય લોકોનો મેળાવડો પણ ઉમટી પડે છે. આજે જાણીશું કે સનાતન સંસ્કૃતિમાં કુંભમેળાના કેટલા પ્રકાર છે. તો વિડીયોને અંત સુધી સાંભળવા વિનંતી. હર હર મહાદેવ. ભાઈઓ અને બહેનોને મારા નમસ્કાર. આ મહાકુંભ માત્ર ધાર્મિક આસ્થાનું જ પ્રતીક નહીં, પરંતુ ભારતીય સંસ્કૃતિ અને એકતાનો મહોત્સવ પણ છે. આ વખતે પ્રયાગરાજમાં આયોજિત કુંભને મહાકુંભ કહેવામાં આવી રહ્યો છે. તો સવાલ થાય છે કે આખરે તેને મહાકુંભ શા માટે કહેવામાં આવી રહ્યો છે? ઘણા ઓછા લોકો જાણતા હશે કે ભારતીય હિન્દુ પરંપરામાં કુંભ, અર્ધકુંભ, પૂર્ણકુંભ અને મહાકુંભ એમ અલગ અલગ પ્રકારના કુંભનું આયોજન થાય છે. આ અલગ અલગ આયોજન પાછળ ખગોળીય ગણના મૂળ આધાર છે. તેની ગણતરી કેવી રીતે થાય છે અને તેનું આગવું મહત્વ શું છે તે વિશેની આપણે માહિતી મેળવીશું. મહાકુંભ મેળો ભારતીય પરંપરાનો એક એવો સાંસ્કૃતિક પવિત્ર ઉત્સવ છે જેનો મહિમા પ્રાચીન ગ્રંથોથી લઈને આધુનિક યુગ સુધી સંભળાય છે. આ મેળો માત્ર આસ્થાનું જ પ્રતીક નહીં, પરંતુ ભારત દર્શન, પરંપરાઓ અને ખગોળીય વિજ્ઞાનનો બેજોડ સંગમ પણ છે. પૌરાણિક માન્યતાઓ અનુસાર સમુદ્ર મંથન સમયે એક વસ્તુઓ સાથે અમૃત કળશ પણ નીકળી આવ્યો હતો. તે સમયે તેમાંથી અમૃતની કેટલીક બૂંદો Haridwar, prayagraj, ઉજ્જૈન અને Nasik ખાતેના પવિત્ર સ્થળોએ પડી હતી. આ જ કારણ છે કે આ ચાર પવિત્ર સ્થળોએ કુંભનું આયોજન કરવામાં આવે છે. ખગોળીય ગણનાઓના આધારે અર્ધકુંભ, કુંભ, પૂર્ણકુંભ અને મહાકુંભનું આયોજન અનંતકાળથી થતું આવ્યું છે. વિષ્ણુ પુરાણમાં સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જ્યારે ગુરુનો કુંભ રાશિમાં પ્રવેશ થાય છે અને સૂર્યનો મેષ રાશિમાં પ્રવેશ થાય છે ત્યારે Haridwar માં કુંભનું આયોજન થાય છે. તેવી જ રીતે જ્યારે સૂર્ય અને ગુરુ સિંહ રાશિમાં હોય ત્યારે Nasik માં કુંભનું આયોજન થાય છે.
ગુરુ જ્યારે કુંભ રાશિમાં પ્રવેશે ત્યારે ઉજ્જૈનમાં કુંભ યોજાય છે. સાથે જ જ્યારે માઘ અમાસના દિવસે સૂર્ય અને ચંદ્રમા મકર રાશિમાં આવે અને ગુરુ મેષ રાશિમાં હોય ત્યારે પ્રયાગરાજમાં કુંભ આયોજિત થાય છે. અનાદિકાળથી આ સચોટ ખગોળીય ગણનાનું પાલન થતું આવ્યું છે. હવે જાણીએ અલગ અલગ કુંભ મેળાનો મહિમા. અર્ધકુંભ. અર્ધકુંભ એક ધાર્મિક અને સાંસ્કૃતિક આયોજન છે જે દર છ વર્ષે Haridwar અને પ્રયાગરાજમાં યોજાય છે. આ આયોજન અતિ પવિત્ર એવી ગંગા, યમુના અને સરસ્વતી નદીઓના સંગમ પર થાય છે. અર્ધકુંભનું મહત્વ એટલા માટે વધારે છે કારણ કે તેને કુંભમેળાના અડધા ચક્ર તરીકે જોવામાં આવે છે. લાખો ભક્તો આ પર્વમાં સંગમનું પવિત્ર સ્નાન કરવા આવે છે. એવી માન્યતા છે કે આ સમય દરમિયાન સંગમમાં સ્નાન કરવાથી તમામ પાપોનો નાશ થાય છે અને મનુષ્યને મોક્ષ પ્રાપ્ત થાય છે. અર્ધકુંભના આયોજનનો સમય પણ ખગોળીય ગણતરીઓ પર આધારિત છે. જ્યારે ગુરુ વૃશ્ચિક રાશિમાં પ્રવેશ કરે છે અને સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે અર્ધકુંભનું આયોજન થાય છે. કુંભ મેળો. કુંભ મેળો વિશ્વનો સૌથી મોટો ધાર્મિક અને સાંસ્કૃતિક ઉત્સવ છે જે દર બાર વર્ષે આ સ્થળો Haridwar, prayagraj, ઉજ્જૈન અને Nasik માં યોજાય છે. તેને ભારતીય સંસ્કૃતિ અને આસ્થાનું પ્રતીક માનવામાં આવે છે. કુંભ મેળાની દંતકથા સમુદ્ર મંથન સાથે જોડાયેલી છે, જેમાં અમૃત કળશ મેળવવા માટે દેવતાઓ અને અસુરો વચ્ચે સંઘર્ષ થયો હતો. આ પર્વનું મુખ્ય આકર્ષણ પવિત્ર નદીઓમાં સ્નાન છે, જેને અમૃત સ્નાન કહેવામાં આવે છે. આ મેળો ખગોળીય ગણતરીઓ પર પણ આધારિત છે. જ્યારે ગુરુ સિંહ રાશિમાં હોય અને સૂર્ય મેષ રાશિમાં હોય ત્યારે કુંભ મેળો ભરાય છે. આ ઉપરાંત તેની તારીખ નક્કી કરવામાં અન્ય ગ્રહોની સ્થિતિ પણ મહત્વની છે. પૂર્ણ કુંભ. પૂર્ણ કુંભ મેળો એ કુંભ મેળાનું જ વિસ્તરણ છે જે દર બાર વર્ષે પ્રયાગરાજમાં જ યોજાય છે. તેને કુંભનું પૂર્ણ સ્વરૂપ માનવામાં આવે છે અને તેનું મહત્વ અન્ય કુંભ મેળાઓ કરતાં વધારે છે. પવિત્ર નદીઓ ગંગા, યમુના અને સરસ્વતીના સંગમ પર યોજાતા આયોજનનો મુખ્ય ઉદ્દેશ આત્માની શુદ્ધિ અને મોક્ષની પ્રાપ્તિ છે. પૂર્ણ કુંભનું આયોજન સનાતન હિન્દુ શાસ્ત્રો અને પુરાણોમાં વર્ણિત છે. આ મેળામાં લાખોની સંખ્યામાં ભક્તો અને સંતો ભાગ લે છે. ખાસ કરીને નાગા સાધુ અને અખાડાઓનું યોગદાન મહત્વનું છે. આ દરમિયાન ધાર્મિક વિધિઓ, હવન, કથા વાચન અને પ્રવચનો થાય છે. પૂર્ણ કુંભનું આયોજન પણ ખગોળીય ગણતરીના આધારે કરવામાં આવે છે. મહાકુંભ. મહાકુંભ મેળો ભારતીય ધાર્મિક કાર્યક્રમનો સૌથી મોટો તહેવાર છે, જે દર એકસો ને વર્ષે માત્ર પ્રયાગરાજમાં જ યોજાય છે. કુંભ મેળાનું આ સૌથી પવિત્ર અને મહત્વનું સ્વરૂપ માનવામાં આવે છે. ધાર્મિક ગ્રંથો અનુસાર આ મેળામાં સંગમમાં સ્નાન કરવાથી આત્મા પવિત્ર અને પાપોથી મુક્ત બને છે. મહાકુંભનું આયોજન પણ ખગોળીય ગણતરીઓના આધારે કરવામાં આવે છે. જ્યારે ગુરુ, સૂર્ય અને ચંદ્ર એક વિશેષ સ્થિતિમાં હોય ત્યારે તેનું આયોજન કરવામાં આવે છે. ખાસ વાત એ છે કે મહાકુંભનું આયોજન બાર પૂર્ણ કુંભ સાથે એટલે કે દર એકસો ને ચુમ્માલીસ વર્ષે કરવામાં આવે છે, તે પણ માત્ર પ્રયાગરાજમાં જ. છેલ્લે બે હજાર તેરમાં પ્રયાગરાજમાં જ કુંભ મેળો યોજાયો હતો. આ વખતે મહાકુંભનો બારમો અવસર એટલે કે એકસો ને ચુમ્માલીસમું વર્ષ છે, તેથી આ પૂર્ણ કુંભને મહાકુંભ કહેવામાં આવે છે. દર એકસો ને ચુમ્માલીસ વર્ષે યોજાતા આ મહાકુંભને દેવો અને મનુષ્યના સંયુક્ત પર્વ તરીકે જોવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર પૃથ્વીનું એક વર્ષ દેવતાઓનો એક દિવસ બરાબર હોય છે. આ ગણતરીના આધારે એકસો ને ચુમ્માલીસ વર્ષનું અંતર મહાકુંભ તરીકે યોજવામાં આવે છે. મહાકુંભ બે હજાર પચીસમાં પાંચ પ્રમુખ સ્નાન પર્વ, ત્રણ રાજસી સ્નાનનો પણ સમાવેશ થાય છે. પોષ પૂર્ણિમા, પોષી પૂનમ, તેર જાન્યુઆરી, કલ્પવાસનો આરંભ. મકર સંક્રાંતિ, ચૌદ જાન્યુઆરી બે હજાર પચીસ, પ્રથમ અમૃત સ્નાન, મૌની અમાસ, દ્વિતીય અમૃત સ્નાન, વસંત પંચમી, તૃતીય અમૃત સ્નાન, માઘ પૂર્ણિમા, કલ્પવાસનું સમાપન, મહાશિવરાત્રિ, મહાકુંભ બે હજાર પચીસનો સમાપન દિન. હિન્દુ ધર્મ અને ભારતીય સંસ્કૃતિમાં અર્ધકુંભ, કુંભ, પૂર્ણકુંભ અને મહાકુંભ જેવા દરેક પ્રકારના કુંભ મેળાનું પોતાનું આગવું મહત્વ છે. આ આયોજનો પાછળ પૌરાણિક અને જ્યોતિષીય માન્યતાઓ છે, જે તેમની વિશેષતાને વધુ વિશેષ બનાવે છે. મહાકુંભનું આયોજન માત્ર પ્રયાગરાજમાં જ થાય છે, જે તેને વધુ ખાસ બનાવે છે. બે હજાર પચીસનો મહાકુંભ માત્ર આધ્યાત્મિક ઉર્જાનું કેન્દ્ર જ નહીં હોય, પરંતુ તે ભારતીય સાંસ્કૃતિક વારસાનું ભવ્ય પ્રદર્શન પણ હશે. અહીં આપવામાં આવેલી માહિતી હિન્દુ પૌરાણિક કથાઓ પર આધારિત છે. જો તમને મારી આ જાણકારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરી તમારા મિત્રોને શેર કરજો અને હા, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ.